ડભોઈ ખાતે હરિધામ સોખડા ડભોઈ વિસ્તારના હરિભક્તો દ્વારા ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને અનુલક્ષી દર માસે યોજાતી સત્સંગ સભા ઝારોલા વાડી ખાતે યોજવામાં આવી આ પ્રસંગે આચાર્ય સ્વામી અને યોગી ચરણ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા પરમ પૂજ્ય બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ સાથે અને પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની નિશ્રામાં ડભોઈ ખાતે હરિભક્તો દ્વારા દસ દર સત્સંગ સભા યોજતા હોય છે ત્યારે ડભોઈ જારોલાની વાડી ખાતે ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને ધ્યાનમાં રાખી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું આ સભામાં નગર આગેવાન વિજયસા વિશાલ શાહ સહિત સંત આચાર્ય સ્વામી અને યોગી ચરણ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા પ્રભુ ભક્તિ અને પૂર્વજોની સેવા અંગેનું માર્ગદર્શન આચાર્ય સ્વામી દ્વારા આપવામાં આવ્યું હતું સદાનંદ સાઈ મહારાજ સાઈ મહારાજ પ્રગટ સરસભ સાંઈ મહારાજની જય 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 આત્મીય સમાજની જય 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 ત્યારે ચાતુર્માસના પવિત્ર દિવસો ચાલે છે અને એમાં શ્રાદ્ધ પર્વ ચાલે છે એ નિમિત્તે સ્વામીની આજ્ઞાથી ઘણા બધા મંડળવા ભક્તો સમો મહા પૂજા સભાનું આયોજન કુષ્ટિનો પ્રોગ્રામ કરે અને વિશેષ પ્રકારે ભજન કરે આજના દિવસે નભોઈમાં પણ આ જંગલા નિવાસના ભગવાન ને પ્રાર્થના કરીએ વધારે વધારે ભગવાન લાભ લે અને વિકાસ કોણ થાય જાહેર સલીમ ખલીફા ડભોઈ